ભાવનગર અમદાવાદ હાઈવે રોડ પર આવેલ વલભીપુર શહેરમાં સર્કિટ હાઉસ નજીક આજે વહેલી સવારે 9 વાગ્યે આસપાસ મારુતિ સઝુકીની એક અલ્ટો કાર શોર્ટ સર્કિટના કારણે ભડભડ સળગવા લાગી. ગામ લોકોની મદદથી વલભીપુર નગરપાલિકાને જાણ કરાતા વલભીપુર નગરપાલિકાના ફાયર બ્રિગેડના સ્ટાફે ઝડપથી સ્થળ પર આવીને પાણીનો મારો ચલાવીને આગ પર કાબૂ મેળવ્યો હતો. ફાયર બ્રિગેડના હેમરાજસિંહ સોલંકી, દિલીપ ગીરી ગોસાઈ, ભરતભાઈ ચાવડા, રાજદીપસિંહ વાઘેલા, રાજદીપસિંહ પરમારે આગ ઓલવવામાં ભારે જહેમત ઉઠાવી હતી.
ગાડીને કાંઈ વાંધો નહીં.
વલભીપુર હાઈવે રોડ પર વહેલી સવારે આજે એક મારુતિ અલ્ટો વિકરાળ આગ ભભૂકતા ત્યારે વલભીપુર નગરપાલિકાના સ્થાનિક નેતાઓએ વલભીપુર ફાયર બ્રિગેડનો કોન્ટેક્ટ કરતા ઝડપથી આગ પર કાબુ બુઝાવ્યો છે. ત્યારે આપણે ગાડી માલિક છે એમને તો પૂછીએ કે શું બનાવ બન્યો હતો. કાકા, શું બનાવ બન્યો હતો?
અમે અહીંયા બસ સ્ટેન્ડની સામે ચા પાણી નાસ્તો કરવા ઊભા રહેલા. ઊભા રહે અને પછી સેલ માર્યો. સેલ માર્યો તો ગાડી બેસતા થવા માંડી. અમે પછી પર પહોંચ્યા ત્યાં સ્થાનિકોએ કીધું કે નીચે ભડકો થાય છે, એટલે અમે તરત નીચે ઉતર્યા.
નગરપાલિકાની કામગીરી કેવી છે?
બહુ સરસ. સ્થાનિક ભાઈએ નગરપાલિકામાં ફોન કર્યો, મારી ગાડી આખી પતી જાય અને બ્લાસ્ટ થાત, ગેસની ગાડી છે, એની પહેલાં જ તે નગરપાલિકાની ટીમ અને તત્પરતાથી આવી અને આગ ઉપર કાબુ મેળવ્યો અને મોટી જાનહાની અને મોટી દુર્ઘટના બચાવી છે. સાથે વલભીપુરની આ સારી જનતા તાત્કાલિક ભેગી થઈ ગઈ હતી અને મદદરૂપ થઈ હતી. સૌનો આભાર.
કાકાનું કહેવાનું એવું છે કે વલભીપુર નગરપાલિકાની ખૂબ સારી કામગીરી છે. ઝડપથી ફાયર બ્રિગેડની ટીમે મારી ગાડીને વધારે બ્લાસ્ટ થતા બચાવી છે. ધર્મેન્દ્રસિંહ સોલંકી, VALLBHI NEWS, Vallabhipur.